આણંદ પાસેના ગામડી ગામના બળિયાદેવ મંદિર નજીક આવેલ એક રહેણાંક સોસાયટીમાં ગઈકાલ રાત્રિના સુમારે ત્રાટકેલ તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી રૂપિયા 1.5 લાખની મતાની ચોરી કરી ફરાર થઈ ગયા હોવાની ઘટનાએ ભારે ચકચાર જગાવી છે. ગામડી ગામના બળિયાદેવ મંદિર નજીક નગરી પાસેની સોસાયટીમાં ઈશ્વરભાઈ દવે પરિવાર સાથે રહે છે. ગત તારીખ 27મીના રોજ સામાજિક પ્રસંગને લઈ સમગ્ર પરિવાર બહાર ગામ ગયો હતો. તે દરમિયાન ગઈકાલ મોડી રાત્રિના સુમારે અજાણ્યા તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનના મુખ્ય દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કરી સોના ચાંદીના દાગીના તથા રોકડ મળી કુલ રૂપિયા 1.5 લાખની મતા ચોરી કરી લઈ ગયા હતા. જોકે રાત્રિના સુમારે ચોરી કરવા આવેલ શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા અને બે અજાણ્યા શખ્સો મોટરસાયકલ ઉપર રેકી કર્યા બાદ આ ચોરીને અંજામ આપતા હોવાનું નજરે ચડ્યું હતું. આ અંગે આણંદ પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે.